બૌદ્ધ ભિક્ષુનું કાર્ય છે ચરત ભિક્ષુમ ચારિકમ બહુજન હિતાય બહુજન સુખાય.
હમ
અમર બૌદ્ધ વિહારમાં વર્ષે બે કાર્યક્રમો ઉજવવામાં આવે છે, કાર્તક પૂર્ણિમા અને સંઘ પૂર્ણિમા. જે કાર્તક પૂર્ણિમા કહેવાય સંઘ પૂર્ણિમા અને વૈશાખ પૂર્ણિમા, જે ત્રિવિધ પૂર્ણિમા. બંને પૂર્ણિમાઓ ત્રિવિધ પૂર્ણિમા કહેવાય. બંને પૂર્ણિમાનું ઉજવણી અહીંયા થાય છે. અને બીજું કે વર્ષે એક અહીંયા દીક્ષા કાર્યક્રમ થાય છે.
હમ
સમ્રાટ અશોક અષ્ટમી અને બોધિસત્વ ડૉક્ટર આંબેડકર અષ્ટમી જે ચૈત્ર મહિનામાં એપ્રિલ મહિનામાં જે આવે છે, ત્યાંનો અહીંયા દર વર્ષે બૌદ્ધ દીક્ષા કાર્યક્રમ થાય છે. અમદાવાદની અંદર રાણીપની અંદર દાણી લીમડા મંગલ બોધિ જે સંઘવાળા એક દીક્ષા કાર્યક્રમ આપણે સાનિધ્યમાં દર વર્ષે કરે છે. આ વર્ષે પણ એ કાર્યક્રમ યોજાઈ ગયો. એમાં 45 લોકોએ બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી હતી.
અને દીક્ષાદાયક તમે હતા.
દીક્ષાદાયક ભીખુ પથિક શ્રેષ્ઠ. અને બીજો દર કાર્યક્રમ આપણે 14 ઓક્ટોબર જે ધમ્મ દિવસ છે બાબા સાહેબનો, એ નિમિત્તે રાજકોટની અંદર દર વર્ષે એક હોલ ભાડે રાખી અને ત્યાં કાર્યક્રમ રાખેલો છે. એ સિવાય બીજો એક મારો બૌદ્ધ દીક્ષાનો 70 લોકોનો કાર્યક્રમ ધોળકાની અંદર 30 નવેમ્બરના રોજ છે. અને એથી આગળ 6 ડિસેમ્બર એક સૂચિત કાર્યક્રમ છે. કેટલા લોકો ફોર્મ ભરવાના ખ્યાલ નથી, પણ જાહેર કર્યો છે વાંકાનેરમાં બૌદ્ધ દીક્ષા કાર્યક્રમ. ગયા વેકેશનની અંદર 10 લોકોનો કાર્યક્રમ કર્યો તો તમે સાક્ષી હતા. તો લોકો હવે ધમ તરફ જઈ રહ્યા છે, બાબા સાહેબના ધમ તરફ આવી રહ્યા છે. બુદ્ધાયન એક ધમમાં મેં કમસે કમ 101 વાર વાંચ્યું છે, હિન્દી, મરાઠી અને ગુજરાતી.
હમ
મેં સૌથી જાજુ હિન્દીમાં વાંચ્યું છે. ઓનલાઈન બનતે પથિક મારું યુટ્યુબ ચેનલની અંદર એના બધા ધમપદના એના વિડીયો પડ્યા જ છે, જેને જોવા હોય જોઈ શકે છે.
હું જોઉં છું.
તો બુદ્ધ ધર્મ મેં વાંચ્યું તો એની અંદર બાબા સાહેબે પાંચમા ભાગની અંદર, પાંચમા પેટા ભાગની અંદર, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠા ભાગની અંદર સંસારમાં કેમ જીવવું એનો ઉપદેશ બાબા સાહેબે કલામ જે ભાઈ સિંગાલવાદ શોધ છે અંગુત્તર નિકાયના 2 નંબરના ગ્રંથની અંદર 5 ભાગમાં બાબા સાહેબે વર્ણવ્યું છે કે આ રીતે બૌદ્ધોએ આચરણ કરવું જોઈએ.
હમ
તો એની અંદર બાબા સાહેબનું કહેવું હતું કે ભગવાન બુદ્ધે સંસારમાં દુઃખ છે એનું કારણ છે, એનો માર્ગનો ઉપાય છે. તો ઉપાયની અંદર 3 પ્રકારના ઉપાય બાબા સાહેબે બતાવ્યા છે. પવિત્રતાનો માર્ગ એટલે શીલોનો માર્ગ, સદાચારનો એટલે અષ્ટાંગ માર્ગ અને સદગુણ એટલે પારમિતાનો માર્ગ. તો લોકો માટે એ ઉપલા બે કઠિન છે, પણ નીચેનો સામાન્ય છે. જે પવિત્રતાનો માર્ગ જે કીધો એ ઉપોષતનો માર્ગ છે. અને બાબા સાહેબે એની અંદર ઉપોષત બાબતમાં ખુલાસો આપ્યો છે. અને લોકોના સવાલ જે ભગવાન બુદ્ધના સવાલ છે કે બાબા સાહેબ જે બુદ્ધાયન ધમાલેખના છઠ્ઠા ભાગના, ત્રીજા ભાગના, બીજા ભાગની અંદર બુદ્ધના બાબતની અંદર તર્કશીલો લોકોનો ખુલાસો આપ્યો છે કે ભાઈ પંચશીલ છે તો ઉપોષત વ્રતની જરૂર શું? તો એમાં બાબા સાહેબ જવાબ આપે છે કે તર્ક કરવાવાળા એવું કહે છે કે વગર ઔષધિએ રોગ મટતો હોય તો વમન કરવાવાળી ઝાડાની દવાની જરૂર શું? તો એની અંદર બાબા સાહેબ જવાબ આપે છે કે ઉપોષત કરવાથી ઇન્સાન એક દિવસ 8 શીલ ધારણ કરતા હોય તો એ નીતિવાન બને.
બરાબર? એટલે ઉપોષધ જરૂરી છે. જીવનની અંદર વ્રત અને અધિષ્ઠાન કરે એટલે એ જીવન આગળ જાય ને એનું પતન ન થાય, એટલે ઉપોષધ જરૂરી છે. ઉપોષધ વ્રત ગ્રહણ માણસ સ્વતંત્ર રૂપથી પાલન કરવું કઠિન છે, એટલે એ ગ્રહણ કરવું જોઈએ. અને ઉપોષધ પાલન કરવાથી કામ તૃષ્ણા, ભવ તૃષ્ણા, વિભવ તૃષ્ણા નાશ થાય છે, એટલે ઉપોષધ આચરણ કરવું જોઈએ. અને ઉપોષધ આચરણ કરવાથી એને જીવનનું સંરક્ષણ મળે, મન અને કર્મ નિર્મલ થાય છે. શીલ ગ્રહણ, પંચશીલ આપણે ગ્રહણ કરીએ તો એ તોતા ઘોડે આપણે બોલીએ તો એમાં આપણું પતન થાય, પણ ઉપોષધ આચરણમાં આપણું પતન નથી થતું. એટલે બાબા સાહેબે આ ભાગમાં કીધું છે કે એક બોધ તરીકે આપણે જીવનને પવિત્ર બનાવવા માટે અર્શીલ ઉપોષધ આચરણ કરવું જોઈએ.
કરવું છે. અને એ પુસ્તક તમે જે છપાયું એમાં એ વાત કરી છે.
હા, અર્શીલ ઉપોષધ આચરણ તમે કરો તો કાયા અને મન માટે. તો કાયા માટે શું છે? તો ભાઈ કે તમે અમાસના પૂનમ એક દી એકટાણું કરો, 12:30 પહેલાં જમી લો, સવાર સાંજ ચા પાણી જ્યુસ પીવું. એમાં 4 પ્રકારના લોકોને ઔષધ આહાર થોડી સવાર સાંજ લઈ શકે. 7 વર્ષથી નીચેનું બાળક હોય, ગર્ભિણી સ્ત્રી હોય, ધાવતું બાળક હોય, બીમાર હોય અને 70 વર્ષ ઉપરની ઉંમર હોય વૃદ્ધ, તો એ થોડું ફળાર કરી શકે છે, બાકી થતું નથી.
તમે કેટલા પુસ્તકોનું વિતરણ કર્યું તમે?
યંગ થઈ શકે એવું નથી. અને મેં એના માટે મેં એ ઉપોષધના દિવસે એ તમે કાયા માટે છે કે 12 પૂર્ણિમા અથવા સન્ડે પૂરા થાય, તમે નોકરી કરતા હોય, ભણતા હોય તો સન્ડે કરો, તો તમારા મનમાંથી વાતપિત્ત કફની 150 પ્રકારની બીમારી દૂર થાય, તમારા મનમાંથી 5 ભય દૂર થાય. એટલે ઉપોષધ કરવું જોઈએ નિર્ભય થવા માટે. પહેલો ભય મનમાં પડ્યો છે મૃત્યુનો, બીજો દેવ દેવતા પીર પેગમ્બરનો. તમે જોવો છો જૂના લોકો એનાથી દૂર નથી થઈ શકે, એનું મેઇન કારણ આ.
હા
ત્રીજું ભૂત પલિતનો, ચોથો હિંસક પ્રાણી ઝેરી પશુનો, પાંચમો લોકો શું કહે છે અને આપણે શું થશે. આ ભયથી મુક્ત થવા માટે આપણે ઉપોષધ આચરણ કરવું જોઈએ. અને ઉપોષધ આચરણના દિવસે એ કાયા માટે છે, વાતપિત્ત કફની 150 પ્રકાર, મન માટે આ વાર્તા છે. આજે બાબા સાહેબે જીવન કીધું એને ઉપોષધ વ્રત કથા નામે ઉપોષધ એટલે એકટાણુંનો વ્રત એટલે અધિષ્ઠાન, જે પારમિતા આવે કે ભાઈ આજના દિવસો 8 ને 45 કથા એટલે કથન, બુદ્ધનો ઉપદેશ જે સિંગલવાદ શુદ્ધ ઉપર જાય. એટલે ઘણાને વ્રતના કથા હારે પ્રોબ્લેમ થતા હોય આડંબરવાદીઓનો, તો હું એનો જવાબ આપું છું, એને હું જવાબ આપું છું.
હા, એ તો છે.
કારણ કે મને અનેક લોકોએ પૂછ્યું હતું કે આ બે કાઢી નાખો. મેં કહ્યું ધમને મારે લઈ જવાનો, તમારે નહીં. તમે મને સલાહ ના આપી કે મારું ખોટું હોય તો મારું સંઘ છે ફરિયાદ કરો, હું સંઘને જવાબ દઈશ, તો કોઈ ભિક્ષુ ન કરો.
આ ઓલી શિવની વાર્તાઓ કરતા હોય એવું લાગે.
એટલે ભગવાન બુદ્ધે કીધું છે કોઈ ભિક્ષુની નિંદા ટીકા કરાય નહીં, એના નીતિ નિયમ કોઈ અવહેલના હોય તો સંઘને ફરિયાદ કરો, સંઘના ભિક્ષુને સ્વીકાર કરો અને બીજા ભિક્ષુને કહો કે આ ભિક્ષુ આમ કરે છે. એટલે તમે જો સંઘની નિંદા ટીકા કરશો ભિક્ષુની તો સંઘની નિંદા થશે, અને સંઘની નિંદા કરી સંઘ ભેદ કરવો એ ભગવાન બુદ્ધે દોષ બતાવ્યો છે. એટલે ભગવાન બુદ્ધે કીધું કે વિનયો ઉપાસક વાંચી શકે નહીં. એટલે તમે જો ભિક્ષુની નિંદા કરશો તો સંઘની નિંદા થશે. સંઘમાં અનેક પ્રકારના ભિક્ષુ હોય, આચરણ કરતા હોય, ન પણ કરતા હોય.
ન પણ કરતા હોય.
એટલે ભિક્ષુની નિંદા કરી એટલે સંઘની નિંદા, સંઘની નિંદા કરી એટલે પોતાના જે ધર્મના અવનતિકરણ બીજાની અવહેલના કરે તો એની અવનતિ થાય. 12 અવનતિમાં ભગવાન બુદ્ધે કીધું તો તમે એક ભિક્ષુની અવનતિ કરો છો તો તમે તમારા ધર્મની અવનતિ કરો છો, તમારી અવનતિ કરો છો.
ભિક્ષુના નીતિ નિયમ ના પાળતા હોય બીજા ભિક્ષુને કહી શકો અથવા એ જે સંઘમાં હોય એની ખ્યાલ કરો કે આ ભિક્ષુ કયા સંઘમાં છે. સંઘમાં જે ભિક્ષુ એનો સ્વીકાર કરો, સંઘ વગર એનો સ્વીકાર ના કરો, કારણ કે એની ઉપર કોઈ પગલાં ના લઈ શકે.
નહીં, તમે પુસ્તકો કેટલા છપાયા અને અત્યાર સુધીમાં ક્યાં ક્યાં આપ્યા છે?
એટલે આ પુસ્તકો મેં 5000 પુસ્તકો મારો છપાવવાનો આજે છે, એમાં 2000 છપાઈ ચૂક્યા છે, 2000 છપાઈને આવવાના છે. અને આ મને 1000 પુસ્તક એક ભાઈએ છપાવી આપ્યું છે, ગોધરાના ભાઈ છે, અને મોકલ્યા આપ્યા. એમાં 500 પુસ્તક તો મેં ડિલીટ થઈ ગયા છે. 120 પુસ્તક હળવદને આ ભાઈ તેજસ્વી તારલા ખારાપાટના વિદ્યાર્થીમાં મોકલ્યા 2 ઓક્ટોબરે. અમદાવાદની અંદર 200 દીક્ષા બે કાર્યક્રમો ત્યાં 100 100 મોકલ્યા. 125 પુસ્તક તેજસ્વી તારલા મોરબી હતા, ત્યાં ભેટા આપ્યા. એટલે 500 પુસ્તક જેવું તો વહી ગયું છે. અને દરેક બોધો જ્યાં ભેગા થાય હું એક એક ભેટ આપું છું. અને હું વિનંતી કરું છું બોધોને, તમે બોધ હો તો આ પુસ્તકની કિંમત 20 રૂપિયા છે, તો તમે 5 પુસ્તક ખરીદો અને તમે ભેટ આપો. આ પુસ્તક એવું છે કે એસટી એસસી ઓબીસીને લાગુ પડે એવું છે, સમજો છો? આ પુસ્તકની અંદર એસટી એસસી ઓબીસી આમાં દોડીને આવશે. બુદ્ધની સાચી વ્યાખ્યા જે બુદ્ધની, ભગવાન બુદ્ધની શિક્ષાપદ છે કે સંસારમાં કેમ જીવવું, ભગવાન બુદ્ધે આમાં કીધું. માતા પિતાને કેમ હતું, સ્ત્રી બાળકોને કેમ હતું, શિક્ષકોને કેમ હતું, ગુરુજનોને કેમ હતું. આ પુસ્તકનો ઉદ્દેશ્ય એ છે, આમાં ભગવાન બુદ્ધે બુદ્ધની શિક્ષાપદ છે, સંસારમાં કેમ જીવવું. 4 પ્રકારના પાપ કર્મો ન કરવા એના દોષ ભગવાન બુદ્ધે બતાવ્યા છે. 4 કારણોથી પાપ ન કરવું એના દોષ બતાવ્યા છે. 4 પ્રકારના સગાવાલાના 4 4 દોષ બતાવ્યા છે. 4 4 સારા સગાવાલાના 4 4 ફાયદા બતાવ્યા. એ સિવાય ભગવાન બુદ્ધે 6 પ્રકારના કામો નહીં કરવાના 6 6 દોષ બતાવ્યા છે ઉપદેશમાં. સિંગાલ નામના ગૃહપતિના રાજગૃહમાં જે ઉપદેશ આપ્યો એ ઉપદેશ છે આમાં કે ભાઈ દારૂ ન પીવો એના 6 દોષ, જુગાર રમવાના 6 દોષ, અડધી રાત સુધી રખડવાના 6 દોષ, ખરાબ મિત્રોની સંગતિના 6 દોષ, આળસના 6 દોષ, આ કામ ન કરવા જોઈએ એના ભગવાન બુદ્ધે જે દોષ બતાવ્યા છે 6 6 પ્રકારના ઉપાસકોના ઉદ્દેશીને, અને બાબા સાહેબે બુદ્ધ અને ધર્મના 5મા ભાગના 5મા પેટા ભાગના 6ઠા 7મા 8મા ભાગમાં બતાવ્યું છે. એટલે આંબેડકરવાદીએ ખાસ પાળવું જોઈએ.
એટલે શીલવાન બૌદ્ધ બનવા માટે
આ શીલવાન બનવા માટે બાબા સાહેબ કહેતા હતા કે હું ઈચ્છું છું મારો સમાજ શીલવાન બને, તો એ બુદ્ધ અને ધર્મમાંથી અમે સંકલન કર્યું છે. એ આંબેડકરવાદીઓ આ પુસ્તક તમે 5 પુસ્તક 100 રૂપિયાના ખરીદવાના, 20 રૂપિયા કિંમત, અને તમે બાંટો. મારો ટાર્ગેટ છે 10,000 પુસ્તકો ગુજરાતમાં જાય તો હું 5 વર્ષની અંદર 10% લોકો બુદ્ધિઝમ તરફ આવે અને મહિલા અને બાળકો નિર્ભય થાય અને બુદ્ધિઝમ તરફ આવે, ઓબીસી દોડીને આ તરફ આવે.
10 હું લઈશ. ચાલો.
આ ખાસ પુસ્તક તમે ઓબીસીમાં આપશો તો ગેરંટી આપું છું, કારણ કે મેં આ પુસ્તકો છપાઈને 50 પુસ્તક જૈનોમાં, 50 પુસ્તક પટેલોમાં, 50 પુસ્તક રબારીમાં, 50 કોળીઓમાં અને 100 પુસ્તક એસસીમાં નાખ્યા હતા. તો એમાં હિન્દુ દલિત જે લોકો હતા એને આના વધારે આક્ષેપ કર્યો, કારણ કે ભગવાનનો ઉપદેશ સંસારમાં જીવન જીવવાનો હતો, તો એ લોકોને સારું સુખી થવા માટે આ જરૂરી જ હતું.
સમજો છો ને તમે?
મુખ્ય શું બાબતો એમાં તમે સમજ
આ નીતિમત્તાની બાબત છે. ભગવાન બુદ્ધ સંસારને નીતિવાન બનાવવા માંગે છે કે ધર્મ રાજ્ય સંસારમાં સ્વર્ગ આયા છે તો એ સ્વર્ગ આમાં બતાવ્યું છે. એટલે બાબા સાહેબે આ સ્વર્ગ
શું એ એક દિવસ સમજાવો, આખો દિવસ શું કરવું પડે સવારે ઉઠીને?
ઉપોષકના દિવસે ઉપાસક ઉપાસિકા જેને રહેવું હોય એને 6:30 પહેલાં સૂર્યાસ્ત પહેલાં ઉઠી જવું. ઉઠી મોઢું બોઢું ધોઈ અને ત્રિતર વંદનાનું એક સૂત્ર અને આમાં જે 10 શીલો પોઝિટિવ નેગેટિવ એ પછી વાંચી લેવા જોઈએ. અને સમય મળે ત્યારે આ વાર્તા એને વાંચી લેવી જોઈએ. કે ઘરમાં એક પૂજા સ્થાન હોય અથવા ન હોય તો તમે એક બાટો મૂકી, ભગવાન બુદ્ધ મૂકી, ત્યાં દીપ, મીણબત્તી અને અગરબત્તી, મીણબત્તી ન હોય તો દીપ કરો, ફૂલ ચડાવો, અગરબત્તી કરો.
ફૂલ ચડે.
આ 3 દાનો છે બુદ્ધના. તમે દાન અર્પણ કરશો બુદ્ધને. રોજ કાંઈક કરો. ભિક્ષુ હોય તો 5 દાન હોય, ભિક્ષુ વગર 3 દાન હોય, ભિક્ષુ હોય તો ફળ અને જળ 5 દાન થાય. તમે બુદ્ધ વિહાર એટલે ખાલી હાથે ના જાઓ, અગરબત્તી, મીણબત્તી અને ફૂલ લઈને જાઓ. ફૂલ ન મળતા મીણબત્તી અગરબત્તી મળે, એ ના મળે તો અહીંયા વિહારમાં જઈને દીપ કરીને 5-10 રૂપિયા એના નામાં નાખો કે ભાઈ હું આ મીણબત્તી અને અગરબત્તીના દાન ના નાખું છું કેશ.
પછી બપોર ચડે શું કરવાનું?
એટલે બપોરે 12:30 પહેલાં ભોજન કરી લેવાનું અને એ દિવસે સમય મળે ત્યારે આ વાર્તા વાંચી લેવાની, અડધી કલાકની છે. અથવા યુટ્યુબ ભંતે પથિકમાં મારા ઓડિયો પણ છે આના, સીલ લઈ લ્યો, ન વાંચવું હોય તો અહીંયાથી વાર્તા સાંભળી લ્યો, નવરા પડો ત્યારે એ પણ થઈ શકે.
હમ
ભંતે પથિક યુટ્યુબ મારું એકાઉન્ટ છે, એની અંદર વાર્તા અને સીલો આપેલા જ છે, તમે ત્યાંથી પણ સાંભળી શકો
હમ સાંભળી.
અને તમે આ જીવનમાં ઉતારી શકો. 12:30 પહેલાં ભોજન લેવાનું, દિવસ દરમિયાન વાર્તા વાંચી લેવાની, શક્ય હોય તો એ દિવસે 1 કલાકથી વધારે મૌન પાળવા પ્રયત્ન કરવાનો. એ મન માટે, શરીર માટે ભોજન છે અને મન માટે આ સ્ટોરી છે. બુદ્ધનો પહેલો તો સૂત્ર છે મનોપુકંબા ધમ્મ. તમે જેવું મનમાં નાખશો એવા તમે બનશો, તમારું જીવન બદલાઈ જશે. તમારું જીવન બદલાય તમે નક્કી કરો. કારણ કે મેં 12 મહિના પહેલાં કોમ્પ્યુટરની અંદર આવી બુકો બનાવીને નાખી હતી અને એનું પરિણામ આવ્યું છે. અને જેવું મેં માર્કેટમાં મૂક્યું તો મને 2-3 જગ્યાએ હજાર હજાર બુક છાપી દેવાવાળા, અને એક ભાઈ તો 5000 બુક કહે મોરબીમાં એક ભાઈ છે કે હું તમને 5000 છાપી દઉં, તમે આ નાખો. એને ગમ્યું આ વાંચ્યું એટલે.